તમારું નામ શું છે?
મારું નામ રમીલા વેકરિયા છે. હું બળદિયાની રહેવાસી છું. લંડનથી આવી છું.
લંડનથી. પણ અમને વિચાર કેમ આવ્યો લંડનથી છેક પાછું ઇન્ડિયા આપણે ખેતી કરવાનો?
મને વિચાર તો નાનપણથી હતું.
ડોમ ને બધું બનાવ્યું છે, એનો કુલ ખર્ચ તમને કેટલો થયો છે? પહેલાં તો
મને 35 લાખનો ખર્ચ થયો છે.
વાવ્યા છે એનો તમને બજારમાં શું ભાવ મળે છે અને તમારા કેટલા કેપ્સિકમ ઉતરે છે રોજના અને
જો ભાવ સારો હોય તો આપણે 10થી 12 લાખ સુધી આપણે પહોંચી જઈએ એક એકરમાંથી.
એક એકરમાંથી?
હા, સારો ભાવ હોય તો 50થી ઉપર.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું આજના નવા અને ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. ગુડ આફ્ટરનૂન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજે આપણે આવી ગયા છીએ બળદિયામાં અને બળદિયામાં આપણે એવો ફાર્મ જોવા આવ્યા છીએ યુનિક, અને જે વિદેશમાં રહી અને વિદેશ મૂકી અને જે ઇન્ડિયામાં આવ્યા છે બેન વાડી કરવા માટે, એનો ફાર્મ આપણે જોવા આવ્યા છીએ. અને સાથે એ બેનને આપણે મળશું, બેનનું નામ પૂછશું અને આખા એ બેન શું કામ ઇન્ડિયા આવ્યા, શું કામ એ વિદેશ છોડી અને ઇન્ડિયામાં વાડી કરવા આવ્યા છે એ પણ આપણે એને પૂછશું. ઘણું બધું પૂછવાનું છે એ આપણે પૂછશું. એને ફાર્મમાં શું વાવ્યું છે એ પણ આપણે એને બધું પૂછશું. અને લગભગ અન્યાકને બેન છે એનું આખું ફાર્મ છે એ ફ્રૂટનું જ છે, નવા નવા ફ્રૂટ વાવેલા છે, ફ્રૂટનું ફાર્મ કરેલું છે આખું સરસ મજાનું. તો સાથે હું પણ તમને ટૂર કરાવીશ અને સાથે તમને પણ બતાવીશ અને સાથે આપણે રમીલાબેન પણ સરસ મજાનું ટૂર કરાવશે.
આ થાઈલેન્ડના ફ્રૂટ છે.
થાઈલેન્ડના ફ્રૂટ વાવ્યા છે. કયા કયા વાવ્યા છે તમે થાઈલેન્ડના ફ્રૂટ?
આ black mango છે. આ black mango છે.
આલુ બ્લેક,
પછી એની ઓલી પેલી બાજુ છે મિયાઝાકી છે.
ઓહો,
એન્ડ egg fruit, આ egg fruit છે ત્યાં ઓલી પેલી બાજુ છે છેલ્લા egg fruit છે. અહીંયા બી મિયાઝાકી છે આ.
આલા નહીં.
હા,
જો આ નવું ફ્રૂટ છે, આપણે પણ પહેલી વાર જોયું છે. શું નામ છે?
આ મિયાઝાકી.
મિયાઝાકી ફ્રૂટ છે આ, સરસ મજાનું
એ લાઈક ઓલા તમે ડોબરમેન જોઈએ તો 1.5 લાખનો, 2 લાખ. હા, વેલા છે.
બ્લેક પેપર છે,
હા,
સરસ મજાનું. જો ડોમમાં બનાવેલું છે અને આપણે વિદેશના બધા ફ્રૂટ વાવેલા છે. હજી હમણાં જ વાવ્યા છે એટલે એટલા બધા મોટા નથી. એ વચ્ચે ડ્રેગન ફ્રૂટ પણ વાવેલા છે,
કાકડી વાવી છે અમે.
કાકડી વાવી છે.
એલચી છે પેલી મોટી
અને સરસ મજાનું એલચીનું પણ ઝાડ છે સામે તમને. આ એલચીનું ઝાડ છે, સરસ મજાનું ઊભું છે.
સ્ટ્રોબેરી
આ સરસ મજાની સ્ટ્રોબેરી છે. સ્ટ્રોબેરીના ઝાડ હજી નાનકડા છે, એટલા બધા મોટા નથી થયા, હમણાં જ વાવી છે એટલા માટે.
હમણાં જ આવ્યા છે. ત્યાં kiwi ફ્રૂટ છે.
જો આ સામે છે એ કીવીનું ઝાડ છે, સરસ મજાનું. હજી એટલું બધું મોટું નથી થયું,
આજો થઈ છે સ્ટ્રોબેરી અંદર.
ઝીણી ઝીણી થઈ છે નહીં?
હા, થઈ છે. હા, ચાલુ થઈ છે હવે.
જો ઝીણી ઝીણી સરસ મજાની સ્ટ્રોબેરી પણ આવી ગઈ છે, સરસ મજાની છે.
હજી અહીંયા છે, પેલા 2 વર્ષની પહેલાંની જૂની છે અને આ હમણાં જ નવી સ્ટાર્ટ કરી છે.
ઓહો,
એટલે હા, થાય છે અહીંયા કને બે લંડનથી લાવી છે.
આ નવી સ્ટાર્ટ કરી છે હમણાં જ.
પેલું પ્લામ છે,
ઓલું પ્લામસ છે સામેવાળું, જે તમને સામે દેખાય છે એ પ્લામસનું ઝાડ છે.
હજી આવ્યા નથી ફ્રૂટ.
અને આ છે એપલ.
એપલ
એપલ કયા વિદેશનું તમે લઈ આવ્યા છો?
લંડનથી લાવી છે.
આ એપલનું ઝાડ છે, લંડનમાં થાય એ એપલનું ઝાડ છે.
પાઇનેપલ છે નીચે.
આ જુઓ પાઇનેપલના ઝાડ છે, સરસ મજાના. આ ઇન્ડિયાના જ છે પાઇનેપલ કે વિદેશના છે?
ના, ઇન્ડિયન જ છે આપણા.
આ આપણા ઇન્ડિયન પાઇનેપલ વાવેલા છે
એગ ન ખાતા હોય આપણે, કોઈ એગ ન ખાય ને, તો એ egg fruit વાવ્યું છે. તો એ egg fruit તમને એમાં તમને એમ લાગે કે તમને એમાં પ્રોટીન મળશે, આ મળશે, એવું એવો ઝાડ બધા વાવ્યા છે કે પ્રોટીનવાળા એમ.
કે આપણે બધા પ્રોટીન ને વિટામિન ને સરસ રીતે મળે,
હા, વિટામિન સરસ મળી જાય. હા, અમુક ઝાડ મોંઘા છે, 20, 4 ને 5 હજારનું એક ઝાડ છે. મેં બે મંગાવ્યા હતા, એક સુકાઈ ગયું, એક બહાર મૂક્યું તો એ સુકાઈ ગયું, અંદર છે એ પડ્યું છે.
એટલે અનુકૂળ નથી આવતું એટલે વાતાવરણ.
હા હા, પણ અંદર છે એ મૂંગામાં છે પડ્યું છે.
એટલે તમે જે નવા નવા ફ્રૂટને ઝાડ વાવ્યા છે, તો એમાં તમે એક્સપેરિમેન્ટ કર્યું હતું કે પેલું કે ડાયરેક્ટ તમે?
હા, ના, ડાયરેક્ટ જ વાવ્યા છે આપણે.
ડાયરેક્ટ, બરોબર.
હમણાં હવે કર્યું આપણે કે હવે આપણે ટ્રાય કરીએ તો જ ખબર પડે ને કે આપણે થાય કે નથી થતા એમ.
હા.
એટલે હવે મારું નામ રમીલા વેકરિયા છે.
મારું નામ શું છે?
હું બળદિયાની રહેવાસી છું, લંડનથી આવી છું.
લંડનથી. પણ તમે સૌથી પહેલો તો મારો પ્રશ્ન એ છે કે તમને વિચાર કેમ આવ્યો લંડનથી છેક પાછું ઇન્ડિયા આપણે ખેતી કરવાનો?
મને વિચાર તો નાનપણથી હતું કે, પણ છોકરાઓ નાના હતા એટલે, અને મને ખેતી કરવા નાનપણથી શોખ છે.
નાનપણથી તમને શોખ હતો.
હા, ના, એકદમ શોખ છે નાનપણથી જ. બધું વાવતી, મારા લંડનના ઘરની અંદર બધું તમને ફ્રૂટ મળે, શાકભાજી મળે. અને હવે અહીંયા કને ઇન્ટરેસ્ટ જાગ્યો છે તો હવે અહીંયા કને કરું છું.
તમે લંડનથી મૂકીને તમે આવ્યા તો તમને કોઈ એમ ન કીધું કે લંડન મૂકીને તમે શું કામ ઇન્ડિયા જાઓ છો ખેતી કરવા માટે? કારણ કે આજની જનરેશનમાં કોઈને ખેતી કરવી તો ગમતી નથી.
કે મને બધાએ કીધું કે તું ક્યાં અહીંયા લંડનનું મૂકીને કેમ જાસ તું ત્યાં એમ. પણ મારું બે કામ છે, એક મારા સસરાનું લુક આફ્ટર થાય અને મારું ફાર્મ બી સંભાળી શકું, અને મને ઇન્ટરેસ્ટ છે એટલે હું કરું છું બધું. અને મજા આવે છે ફાર્મમાં, બહુ મજા આવે છે. લંડન યાદ નથી આવતું હવે તો.
તમે જે આ ડોમ ને બધું બનાવ્યું છે એનો કુલ ખર્ચ તમને કેટલો થયો છે પહેલાં તો?
મને 35 લાખનો ખર્ચ થયો છે.
ને એક ડોમનો તૈયાર કરવાનો કે 2 એકડમાં?
બે એકરમાં 35 લાખનો થયો છે ખર્ચ.
અને અત્યારે જે તમારા છોકરા છે એ વિદેશ છે કે અહીંયા ઇન્ડિયામાં છે?
ના, મારા છોકરા વિદેશ લંડનમાં જ છે. બે છોકરી અને છોકરો છે, એ બધા લંડનમાં જ છે.
તમે એકલા અહીંયા ઇન્ડિયા આવીને તમે ખેતી કરો છો?
હા,
અને સાથે તમે અત્યારે તમારા ફાર્મમાં શું વાવ્યું છે?
મારા ફાર્મમાં છે કેપ્સિકમ છે અને 1 એકરમાં આપણા ટામેટાં છે અને પપઈ બી છે, આંબા છે અને નવા નવા બધા ફ્રૂટ બી છે.
ફ્રૂટ તમે વિદેશના વાવ્યા છે કે ઇન્ડિયનના?
આ વર્ષે મેં વિદેશના બધા ટ્રાય કર્યા છે. બધા સરખા નામ તો નથી ખબર છે, પણ કર્યા છે. મેં લીચી કર્યા છે, પ્લામ કર્યા છે, એપલ કર્યા છે એન્ડ egg fruit બી કર્યું છે, મેંગો સ્ટિક બી કરી છે. તો જોઈએ કેવા થાય છે. આ વર્ષે ટ્રાય કર્યા છે, 2 વર્ષ રાહ જોઈએ.
અને તમે જે અહીંયા આવ્યા ઇન્ડિયા તો તમને એવું નથી થયું કે હું ક્યાં વાડી કરવા જાઉં છું? કારણ કે આજની જનરેશન છે એને કોઈને વાડી નથી કરવી ગમતી અને વાડીવાળું સાસરિયું પણ નથી લેવું.
નથી ગમતું. ના, હવે જનરેશનને પહેલાં નહોતું ગમતું વાડી કરવી. હવે છોકરીઓને હવે કહે છે વાડીવાળા અમને ચાલશે, પણ અમે કામ નહીં કરીએ, વાડીમાં કામ નહીં કરીએ, પણ વાડીવાળા કેમ કે પૈસો હોય તો આવે છે.
કામ નહીં કરે
આજે બધા છોકરીઓને એવું થઈ ગયું છે, પણ કામ નથી કરતા કોઈ, કામ કોઈને નથી કરવું.
પૈસા કામ. પણ તમે આજની જનરેશન છે એને તમે શું સંદેશો દેવા માગશો કે તમે છેક લંડનથી વાડી કરવા આવ્યા અને ઇન્ડિયામાં રહીને ઇન્ડિયાના લોકો વાડી નથી કરતા, એના માટે?
જો હું છે ને એ જ કહેવા માગું છું, તમે કામ કરો, તમારા ફેમિલીને તમને હેલ્પ થશે, તમારા હસબન્ડને હેલ્પ થશે, તમારા છોકરાઓને તમે ભણાવી શકશો, તમારો હાથ બી છૂટો રહેશે. તો કંઈ બી કામ કરીએ, એવું નથી એકચ્યુઅલી કામ કે તમને વાડી જ કરવાની છે, કોઈ બી તમે કામ કરી શકો, પણ કોઈને કામ કરવું ફાવતું જ નથી, ગમતું જ નથી હવે. હા,
અને તમે આ વાડી ફાર્મ બનાવ્યો છે એના એક પાછળ તમારો હેતુ શું છે કે તમે કોઈકને રોજગારી પૂરી પાડવા માટે કરો છો કે કેવી રીતે કે શું?
મારો એક જ મતલબ છે, હું એક ગરીબ ગરીબ પ્રજાને હું રોજગારી આપું. આપણે ઇન્ડિયા છે, આપણું ભારત છે, તો આપણી ભારતની અંદર આપણે નહીં કર્યું, લંડનમાં તો મેં કરી લીધું, હવે હું ઇન્ડિયામાં આવીને આપણા ગરીબ લોકોને રોજગારી આપવા તૈયાર છું અને કરું છું, આપું છું. 5-6 ફેમિલી મારી રોજગારી હું આપું છું.
તમે રોજની 5-6 ફેમિલી છે એને તમે મહિનાની કેટલી રોજગારી આપો છો
મહિનાની લગભગ 50થી 60 હજાર થઈ જાય
એક ફેમિલીની?
એક ફેમિલી.
અને જે તમે કેપ્સિકમ વાવ્યા છે એનો તમને બજારમાં શું ભાવ મળે છે અને તમારા કેટલા કેપ્સિકમ ઉતરે છે રોજના અને મહિનાના
જો બજારની અંદર જો ભાવ સારો હોય ને તો આપણે સમજી લઈએ કે આપણે લગભગ રોજનો આપણો લગભગ અંદાજે 11થી 12 હજાર રૂપિયાનો થાય. એટલે 9 મહિનાની આવકમાં લગભગ તમે વિચાર કરો, ભાવ સારો હોય તો, ભાવ સારો ન હોય તો આપણે નથી એ કરી શકતા, તો આપણું પૂરું પૂરે જ થાય છે. ભાવ સારો હોય તો આપણે 10થી 12 લાખ સુધી આપણે પહોંચી જઈએ એક એકરમાંથી.
એક એકરમાંથી?
હા, સારો ભાવ હોય તો 50થી ઉપર.
હા, અને તમારા રોજના કેપ્સિકમ મરચાં છે એ કેટલા ઉતરે છે?
માં રોજના લગભગ 400થી 500 કિલો ઉતરે છે.
અને ટમેટાં પણ તમે વાવ્યા છે, તો ટમેટાં તમારા કેટલા ઉતરે છે અને શું ભાવ મળે છે તમને ટમેટાનો?
ટમેટાનો બી ભાવ હવે સારો થઈ ગયો છે અને ટમેટા અત્યારે દરરોજના ઉતારીએ તો 500થી 600 કિલો ઉતરે છે, પણ ઉતારીએ તો 1000 કિલો બી ઉતરે, પણ અમે પહોંચી નથી વળતા, એટલે 500થી 600 કે 600 કિલો જ ઉતારીએ છીએ.
અને એ તમે કઈ જગ્યાએ ટમેટાં ઉતારો છો, એ પછી ટમેટાં છે તે તમે કઈ જગ્યાએ હલાવો છો અત્યારે?
હું લોકલ જ હલાવું છું, ભુજ જ હલાવું છું અત્યારે તો. હજી એટલું બધું આપણું બહાર જાય એવું નથી, કેમ કે હજી 1 એકરમાં જ છે એટલે.
એક એકડમાં તમારા ટમેટાં વાવેલા છે. અને કેપ્સિકમ મરચાં છે એ કેટલા એકડમાં વાવેલા છે?
1 એકરમાં કેપ્સિકમ છે, 1 એકરમાં ટમેટા છે.
પણ તમે સરસ રીતે તમે એક સંદેશો આપી દો આપણી આજની જનરેશનને અને આપણા જ્ઞાતિના લોકોને, તમે શું સંદેશો દેવા માંગો છો સરસ મજાનો?
જો હું સંદેશો એ આપવા માગું છું, આપણે બહારે જઈએ છીએ, આપણે 20,000 25,000માં પગારથી આપણે કામ કરીએ છીએ. આપણી આ ધરતી છે, આપણે થોડુંક મોડું આપશે, પણ તમને સક્સેસફુલ થશો. 1-2 વર્ષ લાગશે તમને કમાવામાં, પણ તમારી આ ધરતી છે ને એ જ તમને રોટલો આપશે. તમે બહારે જાશો એ તો કેટલા દિવસ હશે, એ કંપની બંધ થશે એટલે પાછા તમે ભારતમાં જ આવવાના છો. તો તમારે આ આપણી ખેતી છે, ખેતી આપણે કરીએ તો આપણે ખેતીનો જ આપણો રોજગારી વધારે છે. તો કામ કરો ખેતીમાં, હાથ છૂટો રહે.
અને હું તો એમ જ કહું છું કે જો આપણે વાડી કરશું તો આપણે આપણા ઘર ભેગા તો રહેશું આખી જિંદગી, ઘર ભેગા આખી જિંદગી રહેશું.
ઘર ભેગા જિંદગી ઘર ભેગા રહેશે. આજે આપણે ફેમિલી સાથે નથી, ફેમિલી સાથે બી નથી, અને પ્લસ તમારી કંપની બંધ થઈ જશે તો એ તો તમારું થોડાક દિવસનો જ ખર્ચો છે, તમારો પૈસો આવશે. તો અત્યારે તો આપણે ખેતી કરશું તો ખેતી તો આપણે બાપ દાદાની છે, એટલે આપણું કાયમ રહેવાનું છે, એને કોઈ લઈ નથી, છીનવી નથી લેવાનું.
કારણ કે હવે તો એટલા બધા પાછળ થયા છે, હવે શહેરના લોકો ગામડામાં આવવા માંડ્યા છે,
શહેરનાને બધાને ગમે છે હવે ખેતી કરવાનું બી ગમે છે.
ખેતી કરવાનું ગમે છે.
અત્યારે તમે વિચાર કરો, અત્યારે આજે 15 વર્ષ પહેલાં અહીંયા આપણે જ ખેતી કરતા હતા, હવે બધા આદિવાસી આવી ગયા છે. હવે આદિવાસી આપણે બહાર નીકળશે, હવે આદિવાસી ખેતી કરશે. પણ હવે આપણે હું બી એવું કહેવા માગું છું કે આદિવાસી શું કામ આપણે બહારથી શું કામ આવે? આપણે જ આપણી બાપ દાદાની છે તો આપણે જ કરીએ ને,
હવે તો એવું પણ જમાનું થશે કે આપણી બધી જમીન આદિવાસી લોકો લઈ જશે અને આપણા પટેલ લોકો ગરીબ થઈ જશે.
એ જ લઈ જશે, ગરીબ થઈ જશે. આવશે એ જમાનું બી આવશે. આ લોકો આજે સમજી જાય તો ઠીક છે, નહીં તો એક એ જમાનું આવવાનું જ છે.
કારણ કે આવશે જ, કારણ કે આપણે હવે બધા લોકો વાડીમાં આદિવાસીથી જ કામ કરાવી છીએ, એટલા માટે.
એનાથી જ કામ, એમાંથી જ. અને હવે અત્યારે જો આદિવાસી પહેલાં આવ્યા ત્યારે એ લોકો પાસે શું હતું?
કાંઈ નહોતું, સાયકલ ને કાંઈ
સાયકલે નથી, હાલીને બધા જતા. સાયકલ આવી, હોન્ડા આવી, હવે ગાડી ચલાવે છે, ફોર વ્હીલર ચલાવે છે. તો એ જમીનમાંથી આ ખેતીમાંથી કમાયા ત્યારે એને ચલાવ્યું ને.
નહીં.
તો આજે આપણે આપણાવાળા હજી એ લોકો પાસે બાઇકમાં જ ચલાવે છે, કેમ કે એ લોકો બહારે છે. બહારની કમાણી એટલી બધી ન હોય, આપણી ખેતીની છે ને, આપણી પોતાની કમાણી, આપણે પરસેનાની કમાણી છે.
ને આશરે તમે વર્ષમાં તમે કેટલા વર્ષથી તમે આ ફાર્મ કરો છો, ચાલુ કર્યું છે?
એટલે ચાલુ કર્યું છે એને આપણે 8 વર્ષ થયા છે. પણ આપણે ગ્રીન હાઉસ બનાવ્યું છે, એક નાનું પેલું સેમ્પલ માટે બનાવ્યું હતું, એને આજે 3 વર્ષ થયા. અને પછી મને એમાં સક્સેસફુલ ગયા. અમે ટમેટા વાવ્યા તો અત્યારે એક નાનું 1 એકરનો 7મો ભાગ હતો, તો એની અંદર અમે લગભગ 1થી 1.5 લાખનો અમે એમાંથી ટમેટા ઉતાર્યા. તો હવે પછી મને એમ થયું કે નહીં, આપણે આ કરીએ તો બીજાને કોઈકને રોજી રોટી મળી શકે, એટલે અમે આવું બધું કર્યું છે. હવે આમ તો આપણે દાન નહીં કરી શકીએ, તો આ એક જાતનું મોટું દાન જ છે, મોટું દાન જ છે.
દાન જ છે, કારણ કે આપણે વાડીને કરશું અને આપણા આમાંથી કોઈ કમાશે તો એનું પણ પેટ ભરાશે સરસ.
કમાશે એ લોકોની એનું પેટ ભરશે, આપણે આશીર્વાદ મળશે. અને આશીર્વાદ તો મને બહુ જ મળ્યા છે, એટલે તો આટલી ઉપર આવી છું. હું બપોર પછી મરચાં વીણાવા આવીશ. એ લોકોને ટમેટામાં મને નથી આવવા દેતા એ લોકો કે ના, ટમેટામાં તમારું કામ નથી, તમે બીમાર થઈ જશો. એટલે
ટમેટામાં અમુકને આમ ખંજવાળ ના આવે.
હા, એટલે ના, હું તો બધું પહેરીને જાઉં અંદર, બધું શર્ટ ને ગ્લોવ્સ ને બધા પહેરી દઈએ આમ.
ના તો એમ કે અમુકને ઓલું થતું હોય.
પણ એ કહેશે ના, તમારું ટમેટામાં નહીં, તમે બીમાર થશો, આમાં આમાં થોડીક વાર કરવા દે મને. મેં ના, મને પસીનો જ કાઢો છે.
ઘરનું સારું.
ઘરનું ઘરનું જ. હા હા, ચોખ્ખું બહુ જોઈએ આ ઝાડને. આમાં જો જીવાત આવે તો આમાં આવે.
આમાંય આવે ને આમાંય આવે.
હા હા, એટલે આપણે ચોખ્ખું જોઈએ.
જો અને લીલું લસણ પણ વાવેલું છે, સરસ મજાનું. જો અને એકને વટાણા પણ વાવેલા છે, સરસ મજાના.
મીઠા છે અંદર, જવાશે ખાવાનું છે.
જો અંદર થયા પણ છે આયરા વટાણા, સરસ મજાના છે. હું પણ વટાણાના ઝાડ ને બધું પહેલી વાર જોઉં છું.
એવું
સરસ મજાનું સ્ટાર ફ્રૂટનું પણ ઝાડ છે, બહુ બધા સ્ટાર ફ્રૂટ થયા છે.
કાયમ થાય, બારે માસ,
બારે માસ થાય છે સ્ટાર ફ્રૂટ,
બારે માસ થાય, ચાલુ જ પડ્યા છે આટલા ને આટલા.
બહુ બધા થયા છે. હા, મટુંગા કેન્યાના સરસ મજાના થયા છે. જો આ મટુંગા છે કેન્યાના, સરસ મજાના. આવા રાઉન્ડ થાય, રાઉન્ડ રાઉન્ડ બોર્ડ જેવો આકાર છે, રાઉન્ડ.
આજે
પાકી જાય એટલે એકદમ કેસરી જેવા થાય કે આવા પીળા થાય?
પીળા થાય.
પાકેલા આવા થાય નહીં? સરસ મજાનો જો આ પાકેલો છે મટુંગો, સરસ મજાનો.
આ વાડીના તમારા મેનેજર છે.
આ મારો મેનેજર.
શું નામ છે?
મારું નામ સુરેશભાઈ.
સુરેશભાઈ, કેટલા વર્ષ થયા તમે અહીંયા ફાર્મ સંભાળો છો?
મને અહીંયા એક વર્ષ થયું બેન.
એક વર્ષ થયું.
ઓકે.
સારું, તમને કેવું લાગે છે આ તમે ફાર્મ સંભાળો છો રમીલાબેનનો?
કેવું લાગે છે?
તો
અરે એ તો બેન, આપણે અહીંયા તો એ લોકોને તો સમજી લો ને કે આ આપણે ગરીબ માણસોની રોજીરોટી માટે જ કર્યું છે. કેમ કે આ લોકોને તો વિદેશથી આવીને કંઈ કરવાની જરૂર નથી, પણ આજે બે ત્રણ પરિવારને રોજીરોટી મળે છે ને અમે પણ એમાં જાત મહેનતથી વધુ મહેનત કરીને તૈયાર પાક કરી આપીએ છીએ.
તમને રમીલાબેનનો કેવો સપોર્ટ રહે છે?
રમીલાબેનનો બહુ જ સપોર્ટ રહે છે, અમને બધી વાતે હેલ્પ કરે છે ને આપણે પગાર પણ બરોબર આપે છે ને અમે પણ કામ ધંધામાં પણ કાંઈ દિક્કત નથી અહીંયા.
પગાર તમારી છે તમારી મહિનાની?
બસ સેલેરી તો સમજી લો જે હમણાં રેગ્યુલર હાલે છે તે આપણે જોડીના જે 17,000 15,000 એ પ્રમાણે અમે હાર્વેસ્ટિંગમાં માલ ઉપર હોય બધું એ પ્રમાણે ગોઠવણ કરીએ છીએ.
ઓહો,
બાકી તો રોજિંદી મજૂરી ચાલે છે, એમાં બીજા બધા બધા મજૂર પણ આવે છે, એનું પણ જે હમણાં જે ભાવ ચાલે છે એનાથી 10 રૂપિયા વધારે બધાને આપે છે.
એટલે તમારી વધુરી મજૂરી છે એ બધા કરતાં વધારે જ છે થોડી ઘણી.
હા, હમણાં તો બધાનું સારું જ ચાલે છે અને અમારું આ ઉત્પાદન પણ સારું થયું છે.
તમે અહીંયા ઉત્પાદન ટમેટાનું કેટલું કર્યું છે?
અત્યાર સુધી 12થી 13 ટન જેવું ટમેટાં નીકળી ગયા હશે ને 10થી 12 ટન શિમલા મરચાં પણ નીકળી ગયા હશે.
સારું, thank you. બોલ, તમે આ બીજું ડોમમાં શું વાવ્યું છે?
એ લોકોનું શેરડી વાવી છે, બહુ સારી થઈ. આમાં શેરડી વાવી છે, નવા નવા ફ્રૂટ વાવ્યા છે બધા, અને ડ્રેગન ફ્રૂટ બી છે.
ડ્રેગન ફ્રૂટ પીપ છે.
હા,
પણ શેરડી તમારી કેવી થઈ હતી?
હજી પહેલી વાર કરી છે પણ થાય છે ઘણા. મેં ઘણી જગ્યાએ હું જોવા ગઈ હતી, બહુ સારી થાય છે, એકદમ હાઠા કાળી શેરીઓ.
કાળી શેરડી.
હા, બહુ ફાઇન થાય છે, મજા આવે ખાવાની.